તાળા તોડી તેમજ જરૂરી દસ્તાવેજની ફાઇલ ઓરિજિનલ કાગળિયા અને ઝેરોક્સ કાગળિયાની ફાઇલો લૂંટ કરી

જાણકારી મેળવવા જતા હાજર પોલીસકર્મી દ્વારા ફરિયાદ ન હોવાની સાથે ઉડાવ જવાબ આપ્યો હોવાના આક્ષેપો કર્યા હતા જ્યારે આ બાબતે રણજીતસિંહ દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવે છે ત્યારે સિટી માટે રણજીતસિંહની ફરિયાદ નથી તેવા વિવિધ સવાલો રહ્યા છે નામ રણજીતસિંહ ઝાલા વ્યવસાય ખેતી અને સોશિયલ વર્ક શહેરમાં કાટ દરવાજાની અંદર ઉતારા નામની વડીલો પાર્જિત મિલકત અમારા પૂર્વ પરદાદાને ધામેદ્રા સ્ટેટ તરફથી બક્ષીસ આપવામાં આવે વર્ષો વર્ષથી અમે તેનો કબજો ભોગવટો ભોગવીએ છીએ અને તારીખ પચ્ચીસ એપ્રિલના રોજ ના અધિકારી શ્રી એસપી જાડેજા સાહેબ નાયબ કાર્યપાલક ઇજનેર અને શ્રી ગઢવી સાહેબ અને અન્ય સ્ટાફના લોકો આ અમારી વડીલો પાર્જિત મિલકતના લગાવેલ તાળા તોડી અંદર ઘૂસણખોરી કરેલ અને વિડીયોગ્રાફી કરેલ આ બાબતની જાણ અમને થતાં અમે તુરંત ત્યાં ગયેલ અને સાહેબને આ આવું બધું કરતાં અટકાવેલ અને અમે સાહેબને કહેલ કે સાહેબ તમે આવું ન કરો અમારી પાસે બધો રેકોર્ડ આધાર પુરાવા છે વર્ષો વર્ષથી અમારો કબજો ભોગવટો છે અમે તમને ડોક્યુમેન્ટ બતાવી છે એ પહેલાં તો સાહેબે ત્યાં ઓરડીમાં તાલપત્રી પડેલ હતી એ ઉઠાવી લીધેલ અને ઉપર ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડ હતી એ પણ બળજબરી પૂર્વક ત્યાંથી ઉપાડી લીધેલ અને અમારી ફાઈલ કે જેમાં ઓરિજિનલ અને ઝેરોક્સ દસ્તાવેજી પુરાવા હતા આ પ્રોપર્ટીને લગતા જેમાંના એક ધાંગદ્રા સ્ટેટે અમને આ પ્રોપર્ટી મારા પરदादा મેરુભા કલ્યાણસીને લખી આપેલ તેના લેખ હતા મારા ફાધરને નગર પી તરફથી જે નોટિસ આપવામાં આવેલ હતી નેવુંમાં અને પંચાણુંમાં એની ઓરિજિનલ કોપીઓ હતી અને વડી કચેરી નાયબ કાર્યપાલક સુરેન્દ્રનગરમાં અમે અમોએ જે આધાર પુરાવા આપ્યા હતા એની ઓરિજિનલ રેકોર્ડની કોપી હતી એ બધું લઈ ગયા અને સાથે બીજી દસ્તાવેજી ઝેરોક્ષ કોપીઓ હતી એ પણ લૂંટ કરી અને લઈ ગયેલા અમારી નજર સામે અને એ લોકો બીજા પાંચ છ જણા સ્ટાફના અન્ય સાથે હતા અમે એકલા હતા એટલે અમે કશું કરી શક્યા નહીં અમે રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો ત્યારબાદ અમે પહેલી તારીખે લેખિતમાં ધાંગેધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતની ત્રણ પાનાની ફરિયાદ આપેલ જેની એક નકલ અમે ડીએસપી કચેરી સુરેન્દ્રનગર અને ડીવાયએસપી કચેરી ધાંગધ્રાને પણ રવાના કરેલ ત્યારબાદ ત્રણ અને ચાર તારીખે અમારું નિવેદન લેવામાં આવેલ ત્રણ તારીખે આ નિવેદન લેતી વખતે નિવેદનમાં સહી કરનાર અધિકારીએ અમારી સાથે વર્તન સારું ન હતું જેની પણ અમે રજૂઆત ત્યાં પોલીસ સ્ટેશનમાં કરેલ હતી જે તે ટાઈમે લેખિતમાં ત્યારબાદ અમોએ તરત જ ત્યાં અમારા નિવેદનની કોપી માગેલ પરંતુ અમને કોપી આપવાનો સાફ ઇનકાર કરેલ આથી અમોએ લેખિતમાં નિવેદન માટે અરજી કરેલ પરંતુ અમને હજુ સુધી કોપી મળેલ નથી અને અમો ધાંગેત્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બે દિવસ પહેલાં સાહેબને રૂબરૂ મળવા ગયા ત્યારે સાહેબે અમને કીધું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ તમે કોર્ટ કચેરીમાં જાઓ અમે તમારી ફરિયાદ લેવાના નથી પછી અમે આરટીઆઈ કરેલ RTI નો જવાબ હજી સુધી અમને મળેલ નથી અને અમારી ફરિયાદ લીધેલ નથી આથી અમારે આ રજૂઆત કરવા હવે અમારે ગાંધીનગર અથવા તો ગાંધી ચિંત્યા માર્ગે જવાની ફરજ પડશે. GDC ન્યૂઝ સાથે દિનેશ ગાંધવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા